લગ્ન કરવા છે રાજા અને રાણીની જેમ કે પછી ખોવાઈ જવું છે પેલેસની શાન અને પ્રકૃતિ સાથે? તો આજે જ બુક કરો તમારો સ્ટે અથવા તમારી ઇવેન્ટ બાલારામ પેલેસ ડોટ કોમ પરથી. તમે કયા રાજનૈતિક પક્ષમાં માનો છો? તમારી વિચારધારાથી તમે કઈ બાજુ ઝૂકેલા છો? તમારા અંગત અભિપ્રાયો અને મંતવ્યો રાજનીતિ માટે શું કહે છે? તમે કોને જવાબદાર સીધી રીતે ઠેરવવા માંગો છો? એ બધું જ બાજુ પર મૂકીને એકવાર ખાલી એટલું વિચારો કે તમારું પોતાનું પહેલા કે બીજા ધોરણમાં ભણતું બાળક સાવ નિશ્ચેતન બનીને તમારા ઘરે આવે તો તમારા મનમાં સૌથી પહેલા શું પ્રશ્ન થતો હોય છે? શું તમે માફ કરી શકો છો એ લોકોને જે લોકો આના માટે સીધી કે આડકતરી રીતે જવાબદાર હોય છે? શું તમે પ્રશ્ન નથી કરતા? અને એ પ્રશ્નોના અંતે એકદમ નિષ્પક્ષ ભાવે તમે એ વિચાર્યા પછી જો એ પ્રશ્નોનો જવાબ મેળવી શકો કે આવી અનેક ઘટનાઓ માટે કોણ જવાબદાર, તો તમારે એ જવાબદારોને નક્કી કર્યા પછી પણ તમારી પાસે એ વાતનો જવાબ નથી હોતો કે બધાને શોધી લઈશું, બધાને સજા મળી જશે, લોકો આખી જિંદગી જેલમાં રહેશે, તો પણ એ વાતની શું ગેરંટી છે કે બીજા કોઈના બાળક સાથે આવી દુર્ઘટના નહીં થાય? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સાચો ન્યાય મળ્યો ત્યારે કહેવાય કે જ્યારે ફરી કોઈ એ પ્રકારની દુર્ઘટના ન થાય. ન્યાયની પરિભાષા તો એ જ છે કે એવી રીતે દંડ મળે કે જેથી બીજા અપરાધીઓને એ વાતનો અહેસાસ થાય કે આ પ્રકારનો ગુનો ભૂલથી પણ ન કરવો જોઈએ. શું એવી સજાના દાખલા ભૂતકાળમાં સરકારે નથી બેસાડ્યા? તો બેસાડ્યા છે. જયસુખ પટેલના ખૂબ સંપર્કો છે અને છતાંય એ જેલમાં છે અત્યારે. તક્ષશિલામાં પણ ઘણા બધા લોકોની સામે કાર્યવાહી થઈ, પણ સિવાય કે જો તમે સરકારી અધિકારી છો તો તમે બચી જવાના છો. સરકારી અધિકારી હોવું, સરકારમાં હોવું, નોકરી કરવી એ તમને કોઈ પણ જગ્યાએથી નીકળવાની છટકબારી રૂપે જો તમને આશીર્વાદ મળતો હોય તો એ બહુ શંકા અને સવાલ બંનેના ઘેરામાં છે. તક્ષશિલાની વાત હોય, હોસ્પિટલમાં લાગેલી આગની વાત હોય, મોરબી દુર્ઘટનાની વાત હોય કે પછી વડોદરાના હરણીકાંડની વાત, શું દરેક જગ્યાએ આખી એક ઘટનામાં ક્યાંય સરકાર કે સરકારી અધિકારીઓનો હાથ નથી? શું એ લોકો એની અંદર જવાબદાર નથી? ઘણા બધા લોકો કહી રહ્યા છે કે બિચારી સરકાર આમાં શું કરે? ઘણા બધા લોકોએ પ્રશ્ન કર્યો કે ભાઈ સરકાર થોડી વ્યક્તિ વ્યક્તિએ જઈને દરેકની સુરક્ષા રાખી શકવાની છે, તો આમાં સરકાર શું કરે? સ્કૂલવાળાની જવાબદારી, કોન્ટ્રાક્ટરની જવાબદારી, બોટવાળાની જવાબદારી, શિક્ષકની જવાબદારી, બધાની જવાબદારી. અને એટલા જ માટે આજે એક પછી એક જવાબદારો વિશે વાત કરવી છે. સૌથી પહેલા એ શાળા વિશે વાત કરવી છે જે શાળાના સંચાલકોએ વાલીઓના આરોપ લગાવ્યા પ્રમાણે ખોટું બોલ્યા, જબરદસ્તીથી બાળકોને પ્રવાસમાં લઈ જવા માટે જીદ કરાવી, બાળકોએ ઘરે જઈને જીદ કરી, એમને કહ્યું કે તમને વોટર પાર્ક લઈ જવાના છીએ. આટલી ઠંડીમાં વોટર પાર્કની ટ્રીપ કોઈ શાળા ગોઠવી શકે એ જ ભયાનક વાત છે. પછી કહ્યું થીમ પાર્ક લઈ જવાના છે, કોઈ જગ્યાએ ઉલ્લેખ નહોતો કે બોટમાં એમને તળાવમાં બોટિંગ માટે લઈ જવાના છે, અને છતાંય એમને લઈ ગયા. અને પછી શાળાના સંચાલકો જે જવાબ આપે છે, આલિયાની ટોપી માલિયાના માથે, માલિયાની ટોપી આલિયાના માથે, ગોળ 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 ફર્યા કરો, અમે આના પર ઢોળી દઈશું. એમણે જેના પર ટોપી ઢોળી, હવે એની વાત કરીએ. શાળાના સંચાલકો બેફિકર બન્યા. એમણે કહ્યું કે ભાઈ એ તો પેલા લોકો જેમને અમે કહ્યું હતું કે તમે તમારી સાથે પિકનિક પર લઈ જવાના છીએ, એ કંપનીની ભૂલ છે, એ કોન્ટ્રાક્ટવાળાની ભૂલ છે ટૂંકમાં.
હવે શાળાના સંચાલકોએ ટોપી ફેરવી દીધી. હવે કોન્ટ્રાક્ટવાળાની વાત કરીએ. કોન્ટ્રાક્ટવાળા આખું એને કેવી રીતે કોન્ટ્રાક્ટ મળ્યો છે એ સમજવાનું છે. અઠ્યાવીસ હજાર રૂપિયા માત્ર મહિનાનું ભાડું છે. તમારે સારા વિસ્તારમાં એક સારી નાની એવી ઓફિસ લેવી હોય તો પણ અઠ્યાવીસ હજાર રૂપિયા ભાડામાં નથી મળતી. એની જગ્યાએ આખું તળાવ, એની આજુબાજુનો હોલ, જગ્યા, ત્યાં બધી બનાવેલી એક્ટિવિટીઝ બધું જ આપી દીધું. અઠ્યાવીસ હજાર રૂપિયા ખાલી ભાડું ભરવાનું, ત્રણ લાખ રૂપિયા વર્ષના ભરવાના. એક ઇવેન્ટ કરે ને મોટી તો પણ ત્રણ લાખ રૂપિયા આમાંથી વસૂલ થઈ જાય. એવી રીતે બધાને તો કોન્ટ્રાક્ટ મળતા નથી, બધાને તો એવું કહેતા નથી કે નહીં તમને આપી દઈએ. એ વ્યક્તિને અમ્યુઝમેન્ટ પાર્ક ચલાવવાના, બોટિંગ કે આ પ્રકારના કોઈ જ અનુભવ નહોતા, એક્સપિરિયન્સ નહોતો. એના આધાર પર જ થોડા વર્ષ પહેલા એની પાસેથી આ કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો હતો. એના એ જ માણસને એ જ જગ્યાનો કોન્ટ્રાક્ટ ફરી આપી દેવામાં આવ્યો. બે વર્ષ પહેલા પણ, અને એ છેલ્લા બે વર્ષથી આજુબાજુના સ્થાનિકો, જાગૃત નાગરિકો પત્ર લખતા રહ્યા કે આ લોકો બહુ નિષ્કાળજી રાખે છે, સેફ્ટી જેકેટ નથી પહેરાવતા, એ લોકોના જે મશીન છે, ખાલી બોટિંગની વાત નથી, જે રાઈડ છે ત્યાં ફરવા માટેની બધી, એ રાઇડ્સમાં પણ પ્રશ્નો છે, ત્યાં કરંટ આવે છે, અનેક ફરિયાદો કરી, કોઈ પગલાં ન લેવામાં આવ્યા. કોન્ટ્રાક્ટર ગાયબ છે, દુકાનને સીલ મારી દેવામાં આવ્યું છે, એને ટોપી પહેરાવવાનો કોઈના પર ચાન્સ મળ્યો નથી. હવે આપણે કોર્પોરેશન પર જઈએ. કોર્પોરેશનના અધિકારીઓની શું એ જવાબદારી નહોતી આવતી કે એ લોકો જઈને ચેક કરે? કયા આધાર પર, કોની ઓળખાણ પર, કોની લાગવગથી આને આટલો સરસ કોન્ટ્રાક્ટ મળી ગયો કે જેમાં ખાલી એને અઠ્યાવીસ હજાર રૂપિયા ભાડું આપવાનું છે, બાકી વડોદરાની એ મોટનાથ દાદાના તળાવની આજુબાજુની બધી જગ્યા એના બાપની છે. એ રીતે જે વર્તન કરી શકે છે, આટલા લાંબા સમય માટે કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે, બધું જ થાય છે. શું કોઈ રાજનૈતિક હસ્તક્ષેપ વગર થાય છે? તમે કોઈ દિવસ સરકારી કચેરીમાં ગયા છો? તમે ગયા હશો તો તમને ખબર પડતી હશે કે સૌથી મોટી સોનાની ખાણ એટલે ઓળખાણ. તમારી ઓળખાણ હોય તો તમે દુનિયાભરના કામ કરાવી શકો, અને જો તમે સામાન્ય માણસ છો જેની કોઈ વિશેષ ઓળખાણ નથી તો તમારું કામ થતાં એક ખાલી સામાન્ય ખેડૂતનું સર્ટિફિકેટ કઢાવવું છે તમારે, તોય તમારે કતારમાં ઊભા રહીને લાંબો સમય તમારો જતો રહેવાનો છે. આ બધાનો વ્યક્તિગત અનુભવ છે અને એટલે જ એ વાત તમારે માનવી પડે કે એ વ્યક્તિને કોઈકના તો આશીર્વાદ હશે કે આ પ્રકારે કોન્ટ્રાક્ટ મળ્યો. એ આશીર્વાદ જેણે આપ્યા એની જવાબદારી કેમ નથી બનતી આ ઘટનામાં? સીધી રીતે જે લોકો જવાબદાર, એમાં સૌથી મોટી વાત એ શિક્ષકોની આવે છે, જે શિક્ષકોના કહેવા પ્રમાણે બોટવાળો ન માન્યો અને ન માન્યો એટલે એમણે બાળકોને બેસાડી દીધા. જ્યાં પંદરની કેપેસિટી હોય ત્યાં તમે ત્રીસ બાળકોને સેફ્ટી જેકેટ પહેર્યા વગર બેસાડો છો. એ બોટ કેવી રીતે ડૂબી છે? તો એ બોટ તળાવમાં ઓવરલોડેડ હતી અને એટલે જ નીચે કીચડ હતું તળાવમાં, એ કીચડમાં એ ફસાઈ ગઈ. આગળની બાજુ ખૂબ વધારે બાળકો હતા, બોટ ઉલટી પડી ગઈ. અને દુર્ભાગ્ય એ છે કે જે બાળકોએ સેફ્ટી જેકેટ પહેરેલા હતા એ લોકોના પણ મૃત્યુ થયા છે. આમાં સેફ્ટી જેકેટ તમને ડૂબવાથી બચાવી જ લેશે એની કોઈ જ ગેરંટી નથી આપતું.
આ બધા જ લોકોની વાત કરતા વાત આવે છે કે ભાઈ સરકારનો આમાં શું દોષ? એ શાળાના સંચાલકથી માંડીને કોન્ટ્રાક્ટરથી માંડીને દરેક લોકો જે નીતિ નિયમો છે એનાથી વિરુદ્ધ ઘણું બધું કરતા હોય છે, એ લોકોની સામે કોઈ જ કાર્યવાહી નથી થતી, કોઈ જ એમની સામે શિક્ષાત્મક પગલાં નથી લેવામાં આવતા. જ્યાં સુધી આવી દુર્ઘટના ન બને ત્યાં સુધી એ લોકો વિશે કોઈ વાત પણ નથી કરતું, ના એ લોકોને એટલા પ્રશ્નો થતા હોય છે, ના એફઆઈઆરમાં એ લોકોનું નામ આવતું હોય છે. તો શું એ લોકો પાર્ટીને ફંડ નથી આપતા? એમણે કોને કેટલા રૂપિયા આપ્યા અને કેવી રીતે કઈ ગોઠવણથી ચલાવે છે એ વાતમાં શું દમ નથી? શું હકીકત એ નથી કે સરકાર આવા અનેક લોકોને પાળી પોષીને મોટા કરે છે અને બધા જ એવું માને છે કે આવી કોઈ દુર્ઘટના નહીં થાય? મુખ્યમંત્રી જ્યારે પહોંચ્યા ત્યારે દ્રશ્યો બહુ જ કરુણાસભર હતા. રાજ્યના મુખિયા જ્યારે પહોંચે ને એની સામે માં છાજિયા લેતી હોય ને મરસિયા ગાતી હોય, એ લોકો રડતા હોય ને રોકકળ કરીને પ્રશ્ન પૂછતા હોય, રાજ્યના મુખ્યમંત્રી ત્યાં જોતા હોય તો એમને નહીં જ ગમતા હોય ને એ દ્રશ્યો. કોઈ પણ મુખ્યમંત્રીને થોડું એવું ગમે કે એના એની એના રાજ્યની જનતા મરસિયા ગાય એની આગળ. પણ છતાંય આવું થાય અને દરેક વખતે તમે ત્યાં જઈને પોતાની સંવેદનાઓ વહાવીને આવી જાઓ તો પ્રશ્ન થાય ને કે તમારી મક્કમતા ક્યાં છે કે જે એ વાતની ગેરંટી આપે કે આવી દુર્ઘટનાઓ ફરીથી નહીં સર્જાય. લાગણી તો બધાનામાં છે, દરેક લોકો માણસ છે. આવી રીતે જ્યારે રોકકળ જુએ છે ત્યારે બધાના હૈયા હચમચી જાય છે, પણ ખાલી હૈયા હચમચાવાથી કશું નથી થતું, કોઈ ફરક નથી પડતો સિસ્ટમમાં. ફરક ત્યારે પડે છે જ્યારે એ હૈયાનો વલોપાત અને એ કલ્પાંત તમારા એક્શનમાં દેખાય અને તમે એ વાતની જવાબદારી લો કે ફરીથી આવું નહીં થાય. મોરબીની દુર્ઘટના થઈ એના પછી તરત જ બેટ દ્વારકા જતી જે બોટ છે જેની અંદર એકદમ ઘેટા બકરાની જેમ માણસોને ભરીને લઈ જતા હતા, તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવી. વડોદરાની દુર્ઘટના થઈ, આજે ફરી બંધ કરવામાં આવી, બધાને કમ્પલસરી સેફ્ટી જેકેટ આપવામાં આવ્યા. તો અત્યાર સુધી ફરીથી કેમની ચાલુ થઈ ગઈ? દરેક જગ્યાએ આ કેમનું શરૂ થઈ જાય છે ફરીથી? કોઈ પણ જગ્યાએ જ્યારે તક્ષશિલાની વાત થઈ, બે બે મહિના ત્રણ ત્રણ મહિના સુધી ટ્યુશન ક્લાસ બંધ રાખ્યા ફાયર સેફ્ટીના નામે. એના પછી બધા ચાલે છે. કોની પાસે ફાયર સેફ્ટી છે? હોસ્પિટલમાં આગ લાગી, એક સાથે બધાને ધબડકો, એના પછી કોની પાસે ફાયર સેફ્ટી છે, કોણ નીતિ નિયમોનું પાલન કરી રહ્યું છે? કોઈ વાતનો જવાબ છે તમારી પાસે? બધા જ લોકો કહેતા છે ભાઈ મહિનો ભારે છે, એક મહિનો મીડિયાવાળા બૂમો પાડશે અને પછી બધા ચૂપ થઈ જવાના છે, પાછા ફરીથી શરૂ કરી દેજો. અને એ પાછું શરૂ થઈ જાય પછી મીડિયાની બે આંખોની કોઈને શરમ નથી હોતી. યુનિવર્સિટીના અમે સ્ટિંગ ઓપરેશન કરીએ એટલે એક મહિનો એવું લાગે કે આ હા બધા સુધરી ગયા છે, પાછા ફરીથી એ જ નકલી એડમિશન, એ જ નકલી વાતો, એ જ નકલી સર્ટિફિકેટ, નકલી ડિગ્રી, બધું શરૂ થઈ જાય. એક મહિના માટે પણ માંડ બંધ રહે અને એ પણ બંધ કેવી રીતે રહે બધાને ખબર ન પડે એવી રીતે. જે લોકો અધિકારીઓ હોય એમના ભાવ ડબલ કરી નાખે, ભાઈ અત્યારે માહો મામલો ગરમ લાગે છે, તમારે જો તમારું કામ કરવું પડશે તો ડબલ રૂપિયા આપવા પડશે. આ સિસ્ટમથી આપણે ચલાવીએ અને પછી જે લોકો તર્ક વગર પોતાના ભક્તિભાવથી લીન થઈને એ પ્રશ્ન પૂછ્યા વગર એવું કહે કે બિચારી સરકાર શું કરે તો કશું જ ન કરે, પણ સરકાર એટલું તો કરે કે રૂપિયા ખાતા જે લોકો છે એમની સામે પગલાં લે. સરકાર એટલું તો કરે કે સમસ્યાઓના મૂળમાં જાય. સરકાર એટલું તો કરે કે એ વાતનો જવાબ આપી શકે કે શું કામ દર થોડા દિવસે આવી જ ઘટનાઓના રિપોર્ટિંગ કરવાના.
એ વાતનો તો જવાબ મળવો જોઈએ ને કે ક્યાં સુધી દરેક પત્રકારોએ આવી રીતે જેના ઘરમાં મરસિયા ગવાતા હોય ને મૃતદેહ હોય ઘરમાં જઈને પૂછવાનું કે તમારી શું અપેક્ષા છે સરકાર પાસે, એમને જઈને કહેવાનું કે તમે એટલે બોલો કે જેથી બીજા કોઈના બાળક સાથે આવું ન થાય. અને છતાંય કશું જ ન બદલાય, કશું જ ન સુધરે, ત્યારે કોની પાસે આશા રાખવાની, કોને જઈને પ્રશ્ન કરવાનો? તથ્યો, આંકડાઓ, સરકારની કરેલી કાર્યવાહીઓ, સરકારના આપેલા જવાબો, એ બધું જ એની બહુ ચર્ચાઓ થાય છે. પણ જ્યારે આવી દુર્ઘટના થાય ત્યારે પૂછાતા પ્રશ્નો ખાસા ઓછા હોય છે. જેટલી બુલંદીથી પ્રશંસાઓ થઈ હોય છે એટલી બુલંદીથી પ્રશ્નો નથી પૂછાતા, અને ન પૂછાતા પ્રશ્નો સરકારને વધારે એ પ્રકારની મોકળાશ આપી દે છે કે જેથી સરકારોની આંખોમાં ડર તો છોડો, શરમ નથી રહેતી. કોઈ પણ રાજ્યના મુખ્યમંત્રી માટે એ સ્વાભાવિક અને સારી પરિસ્થિતિ નથી કે એમણે આ જવું પડે. મુખ્યમંત્રી સરળ અને સંવેદનશીલ છે એ વાતમાં કોઈ જ અમને અસહમતિ નથી, પણ હા, એમની મક્કમતા સામે અમને પ્રશ્ન છે. એટલા માટે પ્રશ્ન છે કેમ કે મોરબીનો જે સમય હતો એના પછી એ જવાબદારી બનતી હતી કે બીજી કોઈ જગ્યાએ આવું ન ચાલે. આખા રાજ્યમાં જઈને રિયાલિટી ચેક કરવાની અમારી તાકાત નથી. અમે નથી બતાવી શકવાના કે કાંકરિયામાં રાઈડ તૂટી એના પછી પણ ફરીથી આ પ્રકારની રાઈડ કેમ નહીં ચાલે છે. અમે ઘરે ઘરે જઈને કોઈને નથી સમજાવી શકવાના કે આ કરો, આ રીતે શિક્ષાત્મક તમે કાર્યવાહી થાય માટે પ્રયાસ કરો. અમને એટલી ખબર છે કે અમે રાજ્યના નાગરિકને એટલું સમજાવી શકીએ છીએ કે તમે સુરક્ષાનું મહત્વ સમજો. રાજ્યના શિક્ષકોને પ્રશ્ન કરી શકીએ છીએ કે તમે જ્યારે પિકનિકમાં જાઓ છો ત્યારે તમારું ધ્યાન મોબાઈલમાં શું કામ હોય છે? અનેક લોકો પોતાનો અનુભવ શેર કરી રહ્યા છે. કોઈ કહી રહ્યું છે કે અમે પિકનિક પર ગયા હતા અને જોયું હતું તો શિક્ષક પોતાના મોબાઈલમાં વ્યસ્ત છે, કાં તો શિક્ષક પોતાનું બાળક લઈને ગયા હોય સાથે તો પોતાના બાળકમાં જ વ્યસ્ત છે. શાળામાં જ્યારે પ્રવાસ પર મા બાપ મોકલે છે પોતાના બાળકને, સરકારી શાળા કે અમુક નાની પ્રાઇવેટ શાળામાં તો એમની પાસે પૈસા નથી હોતા, પડોશી જોડેથી ઉછીના લઈને મોકલે છે, તો પણ એ ભરોસા સાથે કે મારું બાળક સરસ મજાનું એન્જોય કરીને આવશે. આ પ્રવાસ એના જીવન ઘડતર માટે મહત્વનો છે. એના જીવન ઘડતર માટે એને રાઇડ્સમાં બેસાડવું કેટલું જરૂરી છે એ મને નથી ખબર. આવા પ્રવાસો ન થવા જોઈએ એવી કોઈ જ જડ માન્યતા નથી, પણ એટલી ખબર છે કે એ શિક્ષકોની જવાબદારી બનવી જોઈએ કે તમે પહેલા બીજા ધોરણના કોઈના ભૂલકાઓને લઈને જાઓ છો. એ લોકો માટે આખું જીવન એમનું સર્વસ્વ છે. એવા અનેક પરિવારોને આજે અમારા સંવાદદાતા મળ્યા છે, જેમાંથી કોઈએ કહ્યું કે ચૌદ પંદર વર્ષથી સતત માનતા રાખી અને ત્યારે ઘરે બાળક આવ્યું હતું, આજે બાળકની આ રીતે અમારા ઘરે લાશ આવી છે. કોઈએ પ્રશ્ન કર્યો છે કે દફનાવા ગયા ત્યારે અમને ખબર પડી કે આવું તો કેટલાય બીજા લોકોની સાથે પણ થયું છે. અનેક લોકોની આંખોમાં સવાલો છે, એમની આંખોમાં બિલકુલ ભરોસો નથી.
એ લોકો માને છે કે આ રોકાઈ શકાયું હોત અને છતાંય નથી રોકી શકાયું. એ લોકોની અપેક્ષા માત્ર એટલી છે કે ફરીથી આવું ન થવું જોઈએ, દરેક વખતે ફરીથી આવું ન થવું જોઈએ એની અપેક્ષા અને એના એ જ વાક્યો અમે બોલા બોલ્યા કરીએ, એના અમને શોભે છે, એના સરકારને શોભે છે. ત્યાંથી જેટલું પણ સામે આવ્યું છે બધું જ અમે તમને નહીં બતાવી શકીએ, પણ હા, ચોક્કસથી એ હરણી તળાવ કે જ્યાં આખી આ દુર્ઘટના સર્જાઈ, એની આજુબાજુની પરિસ્થિતિ કેવી રીતે બેફામ, બધું જ ઇલીગલ ચાલતું હતું, કોઈ જ નીતિ નિયમો નહોતા માનવામાં આવતા, એ મા બાપ સાથેની વાતચીતના અમુક અંશ અંશો માત્ર એકદમ સંક્ષિપ્તમાં તમે સાંભળો. અને એ સાંભળવા એટલા જરૂરી છે કેમ કે એ પીડાનો અહેસાસ તમારે કરવો પડશે તો તમને સમજાશે કે અહીંયા કોણ બિચારું ને કોણ નહીં એનો પ્રશ્ન રહેતો જ નથી.
અત્યારે ઘડિયાળી આંસુ વહાઈ રહ્યા છે પ્રિન્સિપલ કે મને દુઃખ છે, હું છોકરાઓની ફી એ જે એમના નાના ભાઈ બહેન છે એમને ફ્રી ભરાઈશ, મેં તમને ડબલ ફી ચૂકવા તૈયાર છું, તમે મારો છોકરો લાવી આપો. અને આટલા શિયાળામાં આટલી ઠંડીમાં લોકોને ઘરે નાહવાની ઈચ્છા નથી થતી, તમે વોટર પાર્કમાં લઈ કેવી રીતના ગયા? મને તો પ્રિન્સિપલની બુદ્ધિ પર એ હસવું આવે છે. એ લગભગ બે કે ત્રણ વર્ષ પહેલાં પણ આ જ સ્કૂલમાં પ્રવાસ ટાઈમે બસનો એક્સિડન્ટ થઈ ચૂકેલ છે. બીજી વાત કે જે હોડીમાં બેસાડેલી એની કેપેસિટી જેટલી નથી કે ત્રીસ વ્યક્તિઓને બેસાડી શકે. હોડી મોટામાં મોટી તેર ચૌદ લોકોની હોય, એનાથી વધારે નહીં. કીચડવાળો તળાવ હતો, એમાં નાના છોકરાઓને ઓવરલોડ બોટિંગ કરીને મોકલવાનું અર્થ શું? કે તમે સ્કૂલ ટીચરો એટલી ડોબી હતી કે પછી સ્કૂલ સંચાલકો એટલા ડોબા છે કે એમને ખબર નથી કે ભાઈ ચૌદ પેસેન્જરની નાવમાં અમે ત્રીસ લોકોને બેહાડીશું તો એ કંઈ પણ અનહોની થઈ શકે. અમારા જે છોકરાઓ મૃત્યુ પામેલા છે બેઓ પોતે કાતિલ છે, સ્કૂલ પ્રશાસન પણ કાતિલ છે ને ફનટાઈમ અરીના પણ કાતિલ છે. એ લોકો એવું કહે છે સ્કૂલ પ્રશાસન કે ભાઈ પેલા જબરજસ્તી બેહાડી દીધેલો, તો તમારા કનપટ્ટી પર ગન રાખેલી પેલા કે ભાઈ તમે બેહાડો છે એમ છોકરાઓને, કે તમને પૈસા બચાવવાના હતા, તમે
કે તમને પૈસા બચાવવાના હતા. અમે સ્કૂલ પ્રશાસનને ઓળખીએ, કેમ કે એમને કીધેલું એમની જિમ્મેદારી હતી, એટલે અમે એમને જ પકડવાના.
વડોદરામાં શહેરમાં કોઈ વસ્તુ ગમવા લાયક કોઈ વિસ્તાર છે નહીં એ કમાટીબાગ સિવાય. તો આ લોકોને ફરવા માટે ખાડો જ મળ્યો, મોતનો ખાડો મળ્યો કે એ લોકોને બાળકોને નહીં નાખી દે, ખાડામાં નાખી દે તમે લોકોએ. તો તમે લોકો જ્યારે કોન્ટ્રાક્ટ આપો છો તો જેનો કોન્ટ્રાક્ટ છે તો વ્યક્તિ તો એ છે જ નહીં, આ ત્રીજો વ્યક્તિ તે કામ કરે છે. જે વ્યક્તિ કામ કરે તો શેરસને તે લારી છે, એ લારી ફેરવે છે ને એ માણસ કામ કરે છે. અત્યારે મોરબીનું કાંડ થયું હોય તો પછી સુરતમાં નાના નાના ફુલકાઓ જે જળીને મરી ગયા છે એ કાંડ આ બધા દબાઈ જવાના છે. વડોદરા શહેર અને મ્યુનિસિપલ કોર્પોરેશન જવાબદાર છે, કેમ કે એ લોકો જ્યારે ઇન્ફેક્શન કરે છે તો એ લોકો હું શું જોવે છે. જે બોટની કેપેસિટી બાર અગિયાર બાળકોની છે એની જગ્યાએ સત્યાવીસ બાળકો બેહાડી લે એટલે માણસ આખી જિંદગી કમાવે છે બાળકો માટે. હવે બાળક જ નહીં, માણસ કોના માટે કમાવે છે? બાબાની ઉંમર સાત વર્ષ છે અને બીબીની ઉંમર દસ વર્ષ છે. મારા એક મોટા ભાઈની બીબી છે, એ નાના ભાઈનો બાબુ છે. આ તમારો અત્યારે નેતાનો કોઈ છોકરો, કોઈ બાળક અત્યારે હોય તો અત્યારે હેલિકોપ્ટર આવી ગયા હોત. અમે કહીએ થાકી ગયા, બાળકો કઈ છે બતાવો અમને, કંઈ બતાવવા તૈયાર નથી. ને અત્યાર લગી કોઈ પ્રેસ not એના તરફથી કંઈ છે નહીં, કોઈ જવાબ એ લોકો અત્યાર લગી આપ્યો નહીં. ખાલી પ્રશાસન મોટી મોટી વાતો કરે છે. એક વસ્તુ સમજી લેજો, સ્માર્ટ સિટીમાંથી વાતો થાય છે. હવે આટલા આટલા બનાવ બની જાય, અત્યાર લગી બાળકો ના મળતા હોય તો શું કરે તમારા સ્માર્ટ સિટીમાં મળે?
આ આક્રોશ એકાદ દિવસમાં સમી જવાનો છે. કોઈને ખાસ યાદ નથી રહેવાનું સિવાય કે ચૌદ પરિવારો જે લોકોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે. બધા જ લોકો ભૂલીને જ્યારે ફરીથી આવી કોઈ દુર્ઘટના થશે ત્યારે આંકડા જોડી દેવાના છે. જેમ ઘણા બધા લોકોએ કહ્યું ને કે અહીંયા બાવીસ, અહીંયા દોઢસો, અહીંયા ફરીથી ચૌદ, એવી રીતે તમારા બાળક જો માત્ર આંકડાના દ્રષ્ટિએ તમે જોવા જાઓ છો તો તમારે સમજવું પડશે કે તમારો એ જીવ છે અને એ જીવને સાચવવાની જવાબદારી સૌથી પહેલી તમારી છે. આ દેશમાં અનેક બાળકો દરરોજ મૃત્યુ પામે છે અને જન્મતું બાળક છે એ ઈશ્વરનો જાણે સંદેશ લઈને આવે છે. કોઈ પણ બાળકનો જન્મ છે એ ઈશ્વરનો ભરોસો બતાવે છે. આ પૃથ્વી પર બાળકનો જન્મ જ તો બતાવે છે કે ઈશ્વર માને છે, સર્જનમાં એને હજુ વિશ્વાસ છે અને એ માને છે કે આ દુનિયા હજુ પણ જીવવા જેવી છે, એટલા માટે તો એ બાળકને મોકલે છે. એ દુનિયાને આપણે જીવવા લાયક કેમ નથી બનાવી શકતા? ઘણા બધા એવા છે જે અપ્રત્યક્ષ રીતે જવાબદાર કારણો, અને છતાં એ અપ્રત્યક્ષ એટલે આપણે એની ચર્ચા નથી કરતા. ખરાબ ખાવાથી, પ્રદૂષણથી પીડાવાથી, બેફામ અકસ્માતોથી કેટલાય બાળકો મૃત્યુ પામે છે, પણ એ બધા જ અપ્રત્યક્ષ કારણો છે એટલે જ આપણે એને કુદરતી મૃત્યુ કહીએ છીએ. પણ કમનસીબે આપણી આજુબાજુ થતા મૃત્યુમાં બહુ જ ઓછા મૃત્યુ કુદરતી હોય છે. કોઈ વ્યક્તિ જન્મજાત કોઈ બીમારીઓની સાથે જન્મે છે અને એ બાળકનું મૃત્યુ થાય છે તો આપણે એને કુદરતી કહીશું, પણ કોઈ ખરાબ હવાથી મર્યું, કોઈ ખરાબ પાણીથી મર્યું, કોઈ ખરાબ ખોરાકથી મર્યું, કોઈ ખરાબ વાતાવરણથી મર્યું, કોઈ આવા અકસ્માતોથી મર્યું, એને કુદરતી કેવી રીતે કહી શકાય? જન્મ અને મૃત્યુ કુદરતના હાથની વાત છે, પણ એવી ફિલોસોફીની વાતો તો મર્ડર પર પણ લાગુ પડે છે અને બળાત્કાર પર પણ પડે છે. આપણે દરેક જગ્યાએ તત્વજ્ઞાન નથી જવા દેતા અને એટલા જ માટે જવાબદારોએ જવાબદારી સ્વીકારવી પડશે અને એ લોકો ન જવાબદારી સ્વીકારે તો એ સરકાર સરકારે એ સુનિશ્ચિત કરવું પડશે કે આવા બે જવાબદાર લોકોના હાથમાં આવી જવાબદારીવાળું કામ કેવી રીતે સોંપાય. આગળ વાત એવા વિષયની કરીએ કે જેમાં સરકાર બિલકુલ બિચારી નથી. સરકાર ગમે તેટલી વ્યસ્ત હોય, આના માટે તો એમની પાસે સમય હોય છે. સરકાર શબ્દ એટલા માટે વાપરી રહી છું કેમ કે સરકાર અને પક્ષ એ બંનેમાં કોઈ ઝાઝો તફાવત રહ્યો નથી, બહુ જ માઇનોર ડિફરન્સ છે અને અપેક્ષા રાખીએ કે માઇનોર ડિફરન્સ રહે, ટકીને રહે. એ ટકીને તો રહેશે કે જે સ્વાગત થાય બીજા પક્ષમાંથી આવતા કાર્યકર્તાઓનું, એ અત્યાર સુધી તો કમલમે થાય છે. ખબર નહીં થોડા સમય પછી સચિવાલયમાં જ સીધું સ્વાગત કરી દેવામાં આવે. ફરક જે રહ્યો છે સચિવાલય અને કમલમમાં એ થોડો ઘણો જળવાઈને રહે એવી અપેક્ષા રહેવાની છે. કોંગ્રેસના ધારાસભ્ય સીજે ચાવડા ગાંધીનગર લોકસભામાંથી આમ તો ચૂંટણી લડતા હતા, આ વખતે વિજાપુર ચૂંટણી લડવા ગયા હતા વિધાનસભાની.
એટલા માટે જ્યારે ચૂંટણી વિજાપુર લડવા ગયા ત્યારે ઘણા બધા લોકો એવું કહ્યું કે અમિત શાહ એવું ઈચ્છે છે કે ગાંધીનગર લોકસભાની દરેક બેઠકો પર ભારતીય જનતા પાર્ટી જીતવી જોઈએ. સીજે ચાવડાના અંગત સંબંધો બહુ સારા છે ભારતીય જનતા પાર્ટી સામે, બીજું એ બહુ મજબૂત ઉમેદવાર છે અને એટલા જ માટે એમણે જાતે એવું ઈચ્છ્યું છે કે હું વિજાપુર જઈને લડું. ઘણા બધા લોકોએ કહ્યું કે કે દાડાના સીજે ચાવડા ભાજપમાં જવું જવું કરતા હતા અને આજે ગયા. એ બધી જ વાતોમાં તથ્ય હોઈ શકે, કેમ કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી વખતે પણ એવું કહેવાયું કે સીજે ચાવડા જઈ શકે છે. ઘણી બધી વાર એ વાતો સામે આવી પણ મોટા ભાગે અફવા સાબિત થઈ. પ્રશ્ન એ છે કે એ ભાજપમાં ગયા એનાથી શું એ ઓછા સારા નેતા થઈ જાય છે? તો જવાબ ના છે. સીજે ચાવડા પોતાના જે ક્ષેત્રમાં, એ વિજાપુર હોય કે પછી ગાંધીનગરમાંથી જ્યારે એ લડતા હતા ચૂંટણી, એ સારા નેતા હતા, છે અને કદાચ રહેશે. રહેશે એ વાતની કોઈ ગેરંટી નથી, પણ હતા અને છે. એટલા માટે કેમ કે એ સૌમ્ય છે, મૃદુભાષી છે, તર્ક સાથે વાત કરે છે, હવામાં વાતો નથી કરતા, પ્રતિસ્પર્ધીઓને દુશ્મન નથી માનતા, એમનામાં કટ્ટરતા નથી, એ બધા જ એમના પ્લસ પોઈન્ટ છે. અને આટલા બધા પ્લસ પોઈન્ટ હોવા છતાં આટલા વર્ષોથી એ કોંગ્રેસમાં હતા અને છોડીને ગયા તો ઉમેદવાર પર તો ડેફિનેટલી સવાલ થાય. સીજે ચાવડા એકદમ નિર્દોષ છે ને એમને પ્રશ્ન થવો જોઈએ ન થવો જોઈએ એવું નથી, પણ શું અમુક પ્રશ્ન કોંગ્રેસને ન થવા જોઈએ? એ પક્ષ કે જેના આટલા બધા ધારાસભ્યો અને નેતાઓ પક્ષ છોડી ચૂક્યા છે, આપણે એવું માનીએ કે સત્તાથી આકર્ષાઈને જાય છે તો એ તો વિપક્ષની જવાબદારી છે કે એ લોકો સત્તામાં જવા માટે શું કામ ઉત્સુક નથી દેખાતા. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી કોંગ્રેસ પાર્ટી લડી જ નથી. એટલા માટે એકદમ મક્કમતાથી આ વાત હું કહી રહી છું, કેમ કે કોંગ્રેસના અનેક દિગ્ગજ નેતાઓથી માંડીને ઘણા બધા લોકો, મોટા ભાગના લોકો ટાઈમપાસ માટે આવીને ગયા હોય એ પ્રકારે એમનું વર્તન હતું. અનેક સિનિયર નેતાઓને અમે મળ્યા છીએ કોંગ્રેસ પક્ષના, બધાની સાથે ઇન્ટરવ્યૂઝ કર્યા છે, વાર્તાલાપો કર્યા છે. રાહુલ ગાંધી તો બે જ વાર આવ્યા છે ગુજરાતની ચૂંટણીમાં, એના સિવાય તો એમણે દેખાઈ નથી દીધી. જ્યારે આવ્યા ત્યારે પણ સ્ટેજ પર એમને સંઘર્ષો થયા હતા ગુજરાતના સ્થાનિક નેતાઓની સાથે. જો કોંગ્રેસનું દેશનું નેતૃત્વ એવું માને છે કે સ્થાનિક નેતાઓમાં દમ નથી, તો તમારે વિચારવું પડશે તો તમે કયા નેતાઓને લાવશો? દેશના નેતાઓ આવીને ગુજરાત કોંગ્રેસ ચલાવી નથી શકવાના ને એટલા જ માટે કોંગ્રેસમાં પ્રશ્ન છે. શું પ્રશ્ન છે એ કોંગ્રેસને પણ ખબર છે, કોંગ્રેસ છોડીને જતા લોકોને પણ ખબર છે. મોટાભાગના લોકોની હવે જ ઘણા બધા સિનિયર નેતાઓની વાત આવી રહી છે. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે અર્જુન મોઢવાડિયા પણ છોડીને જઈ શકે છે. જોકે અર્જુન મોઢવાડિયાના વાણી અને વર્તનને જોતા હાલ તો એવું લાગી નથી રહ્યું, પણ છતાંય આ રાજનીતિ છે અને એટલે જ અહીંયા કશું જ સુનિશ્ચિત નથી હોતું. પ્રશ્ન એ છે કે હજુ બીજા કેટલા નામ આવી રહ્યા છે. લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ પણ જઈ શકે છે એવું કહેવું છે. હવે ગુલાબસિંહ તો હતા જ ભાજપમાં, તમે એમને કોંગ્રેસમાં લાવ્યા છો, એ કાલે ભાજપમાં જાય તો પણ નવા ઇસ્યુ છે. અનેક ક્ષેત્રો માટે પોતાના ધારાસભ્યો કેવું કામ કરે છે એ મહત્વનું રહેશે. સીજે ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં ગયા, એમણે પોતાના તર્કો આપ્યા, એમને પણ સાંભળીએ અને સાથે એ વાત પણ સી આર પાટીલની એ વાતને પણ સાંભળીએ જેમાં એ જ્યારે નવા નવા પ્રદેશ અધ્યક્ષ બન્યા ત્યારે એમને એવું લાગતું હતું કે કોંગ્રેસના નેતાઓને લીધા વગર પણ સરસ રીતે જીતી શકાય છે. કદાચ આ વાતમાં હવે એમને પોતાને જ શંકા ઊભી થઈ હશે, કેમ કે શરૂઆતમાં તો એ બહુ જ ખોંખારીને કહેતા હતા કે આપણે એ પરંપરાને તોડવી પડશે કે કોંગ્રેસવાળાને આપણે લઈએ તો જ જીતી શકાય. એમના આવ્યા પછી પણ અનેક લોકોને લીધા છે, રાજનેતા છે, એમના એમની જબાનની એટલી બધી કિંમત નથી હોતી કે એ લોકો બોલે એટલે બધું કરીને જ કે પાળીને જ બતાવે. પણ છતાંય રાજનીતિની આ વાસ્તવિકતા છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ જેવું માનતા હતા કે કોંગ્રેસ વગર એમનો ઉદ્ધાર છે, એ લોકો પણ તો ખોટા સાબિત થયા. સી આર પાટીલે પણ ફરી એકવાર સાબિત કર્યું કે કોંગ્રેસના નેતાઓ વગર ઉદ્ધાર ભારતીય જનતા પાર્ટીનો નથી, કેમ કે અડધો અડધ ધારાસભ્ય ઓલમોસ્ટ એ કોંગ્રેસમાંથી આવેલા છે. અને એટલા જ માટે Bharatiya Janata Party a party with difference. પણ કયો ડિફરન્સ? એના જ રાજનેતાઓ તમારામાં આવે તો એ કેવી રીતે ડિફરન્સ થઈ શકે? જો કે સીજે ચાવડા તો દરેક જગ્યાએ અનુકૂળ થઈ જાય એવા નેતા છે, એ સારા જ નેતા છે, એમાં કોઈ જ શંકા નથી. સાંભળીએ સીજે ચાવડાને, સી આર પાટીલના એ જૂના નિવેદનને જેમાં એમણે કહ્યું હતું કે કોંગ્રેસના નેતાઓને ન લેવા જોઈએ.
નથી, એ જગ્યા નથી, શાંતિ રાખો.
સીએમ ઓફિસમાંથી જ મેં રાજીનામું આપી અને જનસેવામાં જોડાયો હતો. મારી સાથેના પીએસ ઓફિસર પંદર પંદર વર્ષ સુધી કલેક્ટર રહ્યા હતા, આઈએસ રહ્યા હતા.
એ તો થોડું આગળ આવી જાઓ.
આપના પરિચયમાં હશે મહેન્દ્રભાઈ પટેલ, જે સુરત કલેક્ટર હતા, એ મારા બેચમેટ હતા. અને ઓગણીસો ને બે હજાર ને બેની સાલમાં, ઓગણીસો અઠ્ઠાણું પણ બે હજાર ને બેની સાલમાં આઈએસ નિયુક્ત થયા હતા.
એબીપી બૂમ નીચે રાખો ને.
એમના પછી મારો તરત નંબર હતો, એ બીજા ક્રમાંકે હતા, હું ત્રીજા ક્રમાંકે. એટલે બે હજાર ને બેની સાલમાં હું આઈએસ નિયુક્ત થઈ ગયો હતો. એટલે બે હજાર બેથી બે હજાર ચોવીસ બાવીસ બે હજાર વીસ સુધી આઈએસ પદ ભોગવ્યો હોત. એટલે અઢાર વર્ષ આઈએસ રહીને પણ આ દેશની અને રાજ્યની સેવા કરી શક્યો હોત. પરંતુ વધારે જનહિતના કાર્યો થાય, સામૂહિક કાર્યો વધારે થાય, એના માટે રાજ્ય સેવામાં અને કોંગ્રેસ પક્ષના માધ્યમ દ્વારા જોડાયો હતો. છેલ્લા પચીસ વર્ષથી મેં કામ કર્યું છે. કોંગ્રેસના કોઈ આગેવાનો સાથે મારી કોઈ ફરિયાદ નથી, મને કંઈ ના મળ્યું એની કોઈ ફરિયાદ નથી. પરંતુ અત્યારે હાલ સમગ્ર દેશમાં અને આમ જોવા જાવ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી એક વિશ્વ નેતા તરીકે ઉભરી આવ્યા છે, ત્યારે જી ટ્વેન્ટી જેવી કામગીરી થતી હોય, સમગ્ર વિશ્વના જી ટ્વેન્ટી શિખરના દેશોની પરિષદ અહીંયા મળતી હોય માન્ય નરેન્દ્રભાઈ અને ભારત દેશના અધ્યક્ષ પદે.
થોડા બૂમ નીચે રાખો મિત્રો. બારોટજી, થોડું બૂમ નીચે.
અત્યારે હાલ રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે બાવીસ તારીખે. સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વના લોકો રામ પ્રત્યે આસ્થા અને શ્રદ્ધા ધરાવી રહ્યા છે, ત્યારે સર્જિકલ સ્ટ્રાઇક થઈ હોય ત્યારે આવા જ્યારે વિશ્વને અચંબો આપતા અને રાષ્ટ્રહિતને મહત્ત્વ વધારતા, રાષ્ટ્રની દાજ વધારતા દરેક ધર્મના લોકો અને નાગરિકો આ કામગીરીને વખાણતા હોય ત્યારે કેટલીક વાર કોંગ્રેસ પક્ષના એમના જે કોઈ સલાહકારો હોય એના કારણે જે નિવેદનો થાય છે એનાથી રાષ્ટ્રને પણ નુકસાન થતું હોય છે.
વહન કરવાની તમારામાં તાકાત છે.
એટલે હમણાં મને વિવેકભાઈ આવીને કહ્યું, કાનમાં મને કહી ગયા, પ્રદેશ અધ્યક્ષ તરીકે અમે એમણે રિપોર્ટિંગ કર્યું, સાંસદ તરીકે નહીં, કે કપરાડાના ઇલેક્શનમાં આજે કેટલાક કોંગ્રેસીઓ જોડાયા એ મને કહેતા હતા. એટલે મેં વાત તો સાંભળી હતી. હું પોતે એવું માનું છું કે કોંગ્રેસીઓ કોઈ આપણામાં જોડાય અથવા આપણે જોડવા પડે અને પછી આપણે ઇલેક્શન જીતીએ, એવા સંજોગો આપણે ચાલવા દેવા છે? નહીં ને? ત્યાં જોરમાં એક સાથે કહો ને કે ચાલવા દેવા છે? આ અવાજ આખા દેશમાં જવો જોઈએ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ જે પોતાની તાકાત ઉપર લડે અને પોતાની તાકાત ઉપર એ લડીને જીતે અને ભવ્ય જીત હાંસલ કરે, એ જે એની ટેવ છે, એ જે એની ખુમારી છે, એ જે એની આવડત છે, એને આપણે કામે લગાડવાની છે. આપણે આવનારા દિવસોમાં હજુ પણ પેજ કમિટી, પેજ પ્રમુખ અને પેજ કમિટી સુધી જવાનું છે. ઘણા લોકોએ પેજ પ્રમુખની વાત કરી હશે પણ આગળ નહીં વધ્યા હોય, કાગળ પણ હશે કદાચ.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.